નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ બની છે અને એક સાયક્લોન મિત્રો ખાસ કરીને રાજસ્થાન ઉપર છે. આમ જોવા જઈએ તો લગભગ સમગ્ર ભારતની અંદર મિત્રો વરસાદની આગાહી છે અને આ વરસાદ છે ખૂબ જ જોરદાર રીતે મિત્રો પડી રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે જ ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને આગાહી કરી અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો અહીંયા તમે ઇમેજ પણ જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને ખૂબ જ ઓછા વરસાદની, એમાં પણ ખાસ કરીને સમગ્ર ભારતની અંદર તો ખૂબ જ સારો વરસાદ પડશે, પરંતુ કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, આ ભાગોની અંદર તેમજ મધ્ય ગુજરાત છે, આ ભાગોની અંદર ખાસ કરીને ખૂબ જ ઓછો વરસાદ પડશે. એટલે કે વરસાદ દર વર્ષે ઓગસ્ટમાં જે વરસાદ પડતો હોય છે તેની કરતાં મિત્રો ઓછો વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું શું ખરેખર હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ મિત્રો ચોમાસું આગળ ચાલશે કે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડશે તેની પણ વાત કરવાના છીએ. તેમજ આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે ગુજરાતની અંદર ઓરેન્જનું એલર્ટ આપેલું છે, અતિ ભારે વરસાદનું આગાહી આપેલી છે. તો એ પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તેની વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા જોઈ જઈએ કે ખાસ કરીને વરસાદની હવામાન વિભાગે આપણે ઓગસ્ટની અંદર વરસાદે હવામાનની આગાહી શા માટે કરી? તો જે લા નીનો હતો એ લા નીનો એવી એ વાત હતી કે જુલાઈ મહિનાના અંતની અંદર મિત્રો આ એક્ટિવ થઈ જશે, પણ હજુ જોવા જઈએ તો લા નીનો એક્ટિવ થયો નથી, જેને લઈને જ મિત્રો ખાસ કરીને લા નીનો જ્યાં સુધી એક્ટિવ ન થાય ત્યાં સુધી ખાસ કરીને બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમ બનતી નથી. અને અરબી સમુદ્રમાંથી જોઈ શકો કે અરબી સમુદ્રમાંથી એકદમ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ તેજ પવનો છે બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમ બને છે આ સિસ્ટમને મિત્રો ધક્કો મારી અને રાજસ્થાન દિલ્હી તરફ ફેંકે. એટલા માટે જે ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કર્યો જેની અંદર મધ્ય ભારતની અંદર, ઉત્તર ભારતની અંદર ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની આગાહી કરી છે, પરંતુ ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ઓછા હળવા વરસાદની આગાહી કરી. તો એનો મતલબ એમ થયો કે બંગાળની ખાડીની અંદર જે પણ સિસ્ટમ બનશે એ મિત્રો ખાસ કરીને રાજસ્થાન, દિલ્હી, પંજાબ તરફ જશે, ગુજરાત તરફ આવવાની ખૂબ જ ઓછી શક્યતા છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તો સારો વરસાદ રહેશે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા નહીં મળે. કારણ કે કચ્છ જો ત્યારે જ મિત્રો આ સિસ્ટમ બને એકદમ નીચલા લેવલે મહારાષ્ટ્ર ઉપર થઈ અને આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપર થઈ અને આવી રીતે મિત્રો આવે તો જ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છની અંદર સારો વરસાદ પડતો હોય છે. નહીંતર છતાં પણ મિત્રો આપણે દરેક પળે પળની અપડેટ આપતા રહીશું, કારણ કે કોઈ પણ બંગાળની ખાડી આવે મિત્રો પોતાની રીતે મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. સિસ્ટમો ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, પરંતુ પહેલાં જે સિસ્ટમો હતી તે ગુજરાત તરફ આવતી હતી, હવે તમામ સિસ્ટમો મિત્રો રાજસ્થાન તરફ ફંટાઈ રહી છે. પરંતુ ખાસ કરીને આ વરસાદની ધરી હોય છે, જે એક સમય મિત્રો ઉપલા લેવલ હોય છે, ત્યાંથી ફરી એક વખત મિત્રો નોર્મલ પોઝિશનમાં આવી અને ધીમે ધીમે આવી રીતે ઉપર જતી હોય છે. તો ખાસ કરીને 2, 3, 4 સિસ્ટમો ખાસ કરીને બની અને ખાસ કરીને ઉત્તર ભારત તરફ, દિલ્હી તરફ જશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે. એટલે કે આ નક્ષત્ર આશ્લેષા નક્ષત્રની અંદર તો મિત્રો કાંઈ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી, પરંતુ ત્યારબાદ મઘા નક્ષત્ર આવે છે, તો મઘા નક્ષત્રની અંદર મોટી અને ભારે સિસ્ટમ બનશે, તેને લઈને ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. હવે મિત્રો વાત કરીએ કે આગામી 10 દિવસ ગુજરાતમાં કેવો વરસાદ રહેશે, તો અહીં તમે જોઈશો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે સમગ્ર ભારતની અંદર હાલ મિત્રો વરસાદની આગાહી છે. અને આ સિસ્ટમ મિત્રો આપણે વાત કરી તેમ ખાસ કરીને ઉત્તર રાજસ્થાન ઉપરથી દિલ્હી તરફથી પસાર થવાની છે, એટલે તેની અસરને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે. એ પણ નહિવત એટલો બધો ભારે વરસાદની હાલ મિત્રો આગાહી નથી. જોકે 3 તારીખની આસપાસ એક બની રહેલી સિસ્ટમ મિત્રો મોટી બની રહી છે અને તેને હિસાબે જ મિત્રો એકસાથે બે બે સિસ્ટમો એક્ટિવ છે. અહીં તમે જોઈશું એક સિસ્ટમ અહીંયા છે અને એક સિસ્ટમ મિત્રો પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં છે. તો તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર 3 તારીખે સારા વરસાદની આગાહી છે, પરંતુ આ વરસાદ માત્ર મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં રહેશે. તેનું સૌથી મોટું કારણ છે કે અરબી સમુદ્રમાંથી ખૂબ જ ભારે અને તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી સૌરાષ્ટ્ર કચ્છની અંદર જે પણ વરસાદ આવશે એ મિત્રો વહેલી સવારનો વરસાદ આવશે. બપોર પછી આપણે મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. જોકે 4 તારીખવાળી સિસ્ટમ મિત્રો ખાસ કરીને ખૂબ જ ઝડપથી મિત્રો આગળ વધી રહી છે અને તમે અહીં જોઈ પણ શકો છો, જે મિત્રો ખાસ કરીને રાજસ્થાન તરફ મિત્રો ફંટાય તેવી શક્યતા રહેલી છે. તો તેની અસરને કારણે કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, કચ્છની અંદર આમ તો જોવા જઈએ તો તેજ પવનને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને જે આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો જે સિસ્ટમ બની હતી તે સિસ્ટમ મિત્રો જોધપુર તરફ, રાજસ્થાન તરફ ફંટાઈ રહી છે અને ત્યાંથી પાકિસ્તાન તરફ જઈ રહી છે. તો આ જ સિસ્ટમો ઉપરા ઉપરી આ જ પેટર્નથી આગળ વધી શકે છે, જેને લઈને દક્ષિણ ભારતમાં અને ખાસ કરીને ઉત્તર ભારતની અંદર સારો વરસાદ પડશે. પરંતુ ખાસ કરીને મધ્યપ્રદેશ છે, ગુજરાત છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. એટલે કે જે 5 તારીખવાળી મોટી વરસાદની આગાહી હતી તે પણ મિત્રો તમે લાઈવ જોઈ કે સિસ્ટમ મિત્રો ખાસ કરીને રાજસ્થાન તરફ વધારે ફંટાવાને કારણે ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી નથી. તો ગુજરાતમાં વહેલી સવારના સરોડા છે એ ચાલુ રહેશે, મોડી રાત્રે પણ જે સરોડા છે એ મિત્રો ચાલુ રહેશે અને 11 તારીખની આસપાસ તમે જોઈ શકો છો એક સિસ્ટમ મિત્રો રાજસ્થાન તરફથી મિત્રો આવી રહી છે. અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ આવી રીતે આગળ વધી અને ત્યારબાદ મિત્રો એકદમ નીચેની તરફ આવી રહી છે. હાલ મિત્રો આ 11 દિવસ પહેલાંનો 11 દિવસનો મેપ છે, એટલે કહી ના શકાય કે આ સિસ્ટમ કઈ રીતે, કારણ કે એનો ટ્રેક છે એ દિવસે ને દિવસે મિત્રો બદલાતો હોય છે. પરંતુ જે ભારે અને અતિ ભારે વરસાદની આગાહી છે આ પ્રમાણે મિત્રો વરસાદ ન જોવા મળે તેવી હાલ મિત્રો શક્યતા જોવામાં મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.